તો જન્માષ્ટમીના દિવસે માત્ર એક ચપટી હળદરનો ઉપાય કરો. છવ્વીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના દિવસે શ્રાવણ મહિનાનો ચોથો સોમવાર અને જન્માષ્ટમીનો તહેવાર છે. આ સોમવાર શ્રાવણ મહિનામાં આવતો સૌથી મહત્ત્વનો સોમવાર છે, કારણ કે આ દિવસે જન્માષ્ટમીનો તહેવાર પણ છે, જેનું ખૂબ જ મોટું અને વિશેષ મહત્ત્વ છે. આ જન્માષ્ટમીના દિવસે તમે એક ચપટી હળદરનો ઉપાય કરી શકો છો. તમારે આ ઉપાય અવશ્ય કરવો જોઈએ. જો તમે આ ઉપાય શ્રાવણ મહિનાના ચોથા સોમવારે અને જન્માષ્ટમીના દિવસે કરશો તો આ ઉપાય કરવાથી તમને એવું ફળ મળશે જેની તમે કલ્પના પણ નહીં કરી હોય. અને આવો દિવસ આખા વર્ષમાં માત્ર એક જ વાર આવે છે, એટલા માટે તમે આ એક ચપટી હળદરનો ઉપાય જરૂર કરજો. શ્રાવણ મહિનાનો આ સોમવાર અને જન્માષ્ટમીનો આ દિવસ એટલો ખાસ, એટલો મહત્ત્વનો છે કે કેટલીક વાર મોટી પૂજા કે અનુષ્ઠાન કરવાથી જે મનોકામનાઓ પૂર્ણ થતી નથી, ત્યાં એક ચપટી હળદરનો ઉપાય કરવાથી પૂર્ણ થઈ શકે છે. આ ઉપાય ઘણા લોકોએ કર્યો છે અને તેમને આ ઉપાય કરવાનું ચોક્કસપણે ફળ મળ્યું છે. જો તમે પણ આ ઉપાય કરવા માંગતા હો તો પહેલાં આ ઉપાયને સારી રીતે સમજી લો, તેને સાંભળો અને પછી કરો. આ ઉપાય કરવાથી તમને ચોક્કસ ફળ મળશે, પછી ભલે ગમે તેટલા દુઃખ અને સમસ્યા હોય. આ એક એવો ઉપાય છે કે જો આપણે તેને કોઈ ખાસ દિવસે કરીએ તો આપણને ખૂબ જ સારું અને ઝડપથી પરિણામ મળે છે, કારણ કે તમે આ ઉપાય ખૂબ જ ખાસ અને વિશેષ દિવસે કરી રહ્યા છો. તો ચાલો જન્માષ્ટમીના દિવસે આ એક ચપટી હળદરના ઉપાય વિશે સંપૂર્ણ વિગતવાર જાણીએ. તે પહેલાં જો તમે પણ ભગવાન શ્રી કૃષ્ણને માનતા હો અને ભગવાન શ્રી કૃષ્ણમાં શ્રદ્ધા ધરાવતા હો તો કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો. અને વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમને આ વિડીયો પસંદ આવે છે તો આ વિડીયોને લાઈક કરજો અને તમારા ફાયદા માટે આ વિડીયો ધ્યાનથી જુઓ અને ધ્યાનથી સાંભળજો. તો ચાલો હવે આ ઉપાય વિશે વાત કરીએ, પરંતુ તે પહેલાં તમારા માટે એ જાણવું જરૂરી છે કે આ ઉપાય ક્યારે કરવાનો છે, કોને કરવાનો છે અને કેવી રીતે કરવાનો છે. આ તમામ પ્રશ્નોના જવાબ તમને આ વિડીયોમાં મળી જશે, એટલા માટે વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તો ચાલો હવે સૌ પ્રથમ જાણીએ કે આ એક ચપટી હળદરનો ઉપાય કોને કરવાનો છે.
ઘરની કોઈ પણ મોટી માતા અને બહેન આ ઉપાય કરી શકે છે. જો તમે ઈચ્છો તો તમારા ઘરના તમામ સભ્યો આ ઉપાય કરી શકે છે. જો કોઈ વ્યક્તિને પોતાની કોઈ ઈચ્છા હોય, પોતાનું કોઈ દુઃખ અને મુશ્કેલી હોય, તો તે ફક્ત પોતાના માટે જ કરવા માંગે છે, તે પોતાના માટે પણ આ ઉપાય કરી શકે છે. બાકી જો પરિવારમાંથી કોઈ એવું હોય કે જે પોતાના આખા પરિવારની સુખ અને શાંતિ માટે આ ઉપાય કરવા માંગતો હોય, તો તે પણ આ ઉપાય કરી શકે છે. તેમાં પણ કોઈ વાંધો નથી. મતલબ કે દરેક સભ્ય આ ઉપાય કરી શકે છે, તેમાં કોઈ સમસ્યા નથી. તો ચાલો હવે જાણીએ કે આ ઉપાય કેવી રીતે કરવાનો છે. જો તમારો વેપાર બિલકુલ ચાલતો નથી, તમે ઘરે પૈસા સંબંધિત ઘણી સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો, તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ થતી નથી, તો તમે આ ઉપાય કરી શકો છો. આ ઉપાય ખૂબ જ સરળ છે. જન્માષ્ટમીના દિવસે પૂજા કર્યા પછી આ ઉપાય કરવાનો છે. તમારે એક લાલ કપડું લેવાનું છે અને એકસો આઠ ચોખાના દાણા લેવાના છે. આ સફેદ ચોખાના દાણામાં થોડી હળદર મિક્સ કરવાની છે. ચોખાને પીળા કરવાના છે. તમે પીળા ચોખા કરી લીધા છે. હવે તમારે આ એકસો આઠ ચોખાના દાણાને લાલ કપડા પર રાખવાના છે. હવે તમારે શું કરવાનું છે? જો તમારા ઘરમાં ચાંદીનો સિક્કો હોય તો ચાંદીનો સિક્કો લ્યો. જો એક રૂપિયાનો સિક્કો હોય તો એક રૂપિયાનો સિક્કો લઈ લ્યો. હવે તમારે આ સિક્કો આ ચોખાની ઉપર મૂકવાનો છે. આ સાથે તમારે એક તુલસીનું પાન લેવાનું છે અને તમારે તે તુલસીના પાનને ચોખાની ઉપર રાખવાનું છે. જે ચોખા છે તે પૈસા સંબંધિત સમસ્યાઓ દૂર કરે છે અને જે હળદર છે તે આપણા જીવનમાં સૌભાગ્ય વધારે છે અને તુલસીના પાન જે ભગવાનને ખૂબ જ પ્રિય છે તેને આ રીતે રાખો અને તે પછી તમે આ ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો અગિયાર વખત અથવા તો એકસો આઠ વખત જાપ કરી શકો છો. આ ઉપાય કરવાની સાથે તમારે એક ગોળ વાટવાળો દીવો પ્રગટાવવાનો છે. હવે તમારે શું કરવાનું છે? હવે તેની એક પોટલી બનાવવાની છે અને ઘરમાં તમે જ્યાં પૈસા રાખો છો ત્યાં રાખવાની છે અને ભગવાન શ્રી કૃષ્ણનું સ્મરણ કરવાનું છે. આ ઉપાય કરવાથી તમારી મનોકામના ચોક્કસ પૂર્ણ થશે. તો ચાલો હવે બીજા ઉપાયોની વાત કરીએ.
તેમાં સૌથી પહેલાં છે શ્રીફળ અને બદામનો ઉપાય. જન્માષ્ટમીથી શરૂ કરીને સતત સત્યાવીસ દિવસ સુધી કૃષ્ણ મંદિરમાં શ્રીફળ અને બદામ અર્પણ કરવાથી બધી મનોકામનાઓ પૂર્ણ થઈ શકે છે. જો તમે આર્થિક સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો તો જન્માષ્ટમીના દિવસે સવારે સ્નાન કરીને રાધા કૃષ્ણ મંદિરમાં જઈને પીળા ફૂલોની માળા ચડાવો. તેનાથી તમારી સમસ્યાઓ દૂર થઈ શકે છે. ઘરની સુખ અને સમૃદ્ધિ વધારવાનો ઉપાય. જો તમારા જીવનમાં ધન સંબંધિત સમસ્યાઓ ચાલતી હોય અને મહેનત કર્યા પછી પણ પૈસા હાથમાં ન રહેતા હોય તો જન્માષ્ટમીની રાત્રે બાર વાગ્યે શ્રી કૃષ્ણનો જન્મ થયો હતો તે સમયે આ સમસ્યાનો ઉકેલ અપનાવી શકાય છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર જન્માષ્ટમીની રાત્રે બાર વાગ્યે ભગવાન શ્રી કૃષ્ણને કેસર અને મિશ્રિત દૂધનો અભિષેક કરો. એવું કહેવાય છે કે તેનાથી ઘરમાં સુખ અને સમૃદ્ધિ આવે છે, સાથે જ પૈસા અને અનાજની પણ ખોટ પડતી નથી. પારિવારિક શાંતિ માટે જો તમારા ઘરમાં દરરોજ ઝઘડા થતા રહે છે તો તમે જન્માષ્ટમીની સાંજે આ ઉપાય કરી શકો છો. જન્માષ્ટમીની સાંજે ઘરમાં તુલસીના છોડ પાસે ઘીનો દીવો પ્રગટાવો. આ પછી ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો જાપ કરતી વખતે તુલસીની એકવીસ વાર પ્રદક્ષિણા કરો. તેનાથી તમારા ઘરમાં સુખ અને શાંતિ જળવાઈ રહેશે, પરિવારમાં ખુશીઓ આવશે, પ્રગતિ પણ થશે. વિડીયો પૂરો કરતા પહેલાં કૃપા કરીને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ, રાધે રાધે જરૂરથી લખજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો કૃપા કરીને આ વિડીયોને લાઈક કરજો અને ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો, જેથી તમને વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળતી રહે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.